હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? આજે છે જન્માષ્ટમી. આપણે ઉઠી ગયા છીએ. બધા મિત્રોને જન્માષ્ટમીની શુભકામના, happy janmashtami. એટલે અહીંયા છે આપણા ભગવાન દ્વારકાધીશ. જન્માષ્ટમી. જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી. અહીંયા દીપાલી બેહી ગઈ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને તમને બધાને happy janmashtami. તમને બધાને જન્માષ્ટમીની શુભેચ્છાઓ.
હા, અહીંયા નાસ્તો કરવો એટલે આમ બેહી ગયા છે. જન્માષ્ટમી નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. કીધું વહેલા ઉઠી જ જવું છે, તો ઉઠાઈ ગયું હતું એટલે વાંધો નતો, એ ઉઠી ગયા. બધા લોકોને હેપી જન્માષ્ટમીની શુભકામના. દ્વારકાધીશની બધાને સારું કરે દ્વારકાધીશ એવી પ્રાર્થના કરીએ આપણી આખી સૃષ્ટિનું.
સર્જનહાર
આ દ્વારકાધીશ કનૈયા કનૈયા મોરલી વાળા રે, કનૈયા મોરલી વાળા રે.
કેદુની આપણે શ્રાવણ મહિનાની રાહ જોતા હોય, શ્રાવણ મહિનામાં તહેવારોની રાહ જોતા હોય કે રક્ષાબંધન આવશે, સાતમ આઠમ આવશે ને બધું નવીન નવીન રસોઈ બનાવીને એવું બધું હોય.
હા,
પણ જો આજે આઈટમ છે, હમણાં શ્રાવણ મહિનો આવી જાય તો ખબર નહીં પડે, તા ગણપતિ બાપા આવી જાય, ભાદરવો મહિનો લઈ જાય, પછી ગણપતિ બાપાને હું હાલશે બધું તા ઈ થાય તા પછી નોરતા આવી જાય, નોરતા પૂરા થાય તા દિવાળી આવી જાય. ફટાફટ વરસ જવા મળ્યું છે, ખબર નથી. આમને મહિલા કરે કા ટૂંકા દિવસો થઈ ગયા.
અને જય શ્રી કૃષ્ણ કમેન્ટમાં લખજો, જય દ્વારકાધીશ. વિડીયોથી જોવો નહીં, આ જન્માષ્ટમી નો ભૂલતા નહીં. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આગળ મળ્યા પછી ચાલો નાસ્તો કરવા બધા અમે નાસ્તો કરી લઈએ.
પરમ ઉઠો.
જો પરમ ઉઠી ગયો છે, નાસ્તો કરે સવારમાં હવે ઉઠીને. કા પરમ, ચા દૂધ પીધા તે? ચા દૂધ પીધા નહીં? નો ભાવે ને ઉઠીને તને ચા દૂધ? આમ કરતો ઓલું ગીત કેમ આવે, મારે કપડા મેચિંગ કરવા છે, લે તો કરતો
અત્યારમાં કરાવ્યું કપડા મેચિંગ.
લે તો. હા, એમ એમ હોય. હા, બંધ કરી દીધું તાર મમ્મી ટીવી. ભાઈ ટીવી કેમ તું બંધ કરી દે છે? નો મજા આવે, એનું ગમતું ગીત આવીને તું બંધ કરી દે. વાહ ભાઈ, હજુ ભૂકંપ આવ્યો.
આવ્યું જો એ બેટા, આ આગળ આવી છે હો. પરમ ઉઠી ગયો છે. હવે આગળ હવે મમ્મી ગરમ પાણી મેલે એટલે નાઈ તૈયાર કરી કાનુડાને. કા કાનુડા, કેમ એમ કર્યું? ખાઈ જા, ખાઈ જા, લાઈક કરી દઉં. હાલે,
હાથમાંથી પડતું જાય
નથી ખાવું તારે? હાલે, પકડ નીચે.
એમ કો, હાથમાંથી કામ પડતું જાય.
કેમ એમ થાય છે? ભૂકંપ કેમ આયા?
ભગવાનને ખબર, હાથમાં પડી ગયું. પરમને નવડાવ, પાણી ગરમ નહીં.
આ તાર ખાવાનું નથી? શું જોઈએ છે? હે, હું પાપા આ કેતો આમ કહી દે, આમ કહી દે. હે, શું કરવું તારે? ઉભરો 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 ઉભરો.
શું ખાય?
જો પરમ તૈયાર થઈ ગયો છે. બસ મોબાઈલ જોવે જો. અને રસોઈ તૈયાર થઈ ગઈ છે. અહીં દીપાલી કરી નાખી છે. ઊંધિયું, મગનું શાક, દાળ ભાત, મરચા, આમાં રોટલી છે. તો હાલો મિત્રો, બધા જમવા. કા દીપાલી?
હમ છાશ.
હા, સાસ. બપોર થઈ ગયા છે, બપોરા કરી લઈએ હવે. પરમ, તાર રોટી ખાવી છે? હે પરમ, રોટી ખાવી તારે? હે, હું તે દીપાલી બે જાઉં જમવા?
બે જાવ નહીં, ગરમા ગરમ હોય.
ભૂખ લાગી છે?
નવરા થઈ.
નો રાતે.
હમ બાપા.
વાહ, દીપાલી નવો ડ્રેસ પહેર્યો છો આઠમ ઉપર.
નવા જ પહેરવાના હોય ને કપડા, જૂના કોને ગમે?
એવું કઈ ન હોય. હા, અમે જૂના પહેર્યા, અમે જૂના નથી પહેર્યા ભાઈ, પહેર્યા છે.
તમ લીધા તે મેં નો લીધા હોય ને,
વાતું કરે
તમ લીધા હોય તે મેં નો લીધા હોય, એવું હોય.
તો
કા પરમ?
પર પરમ હવે ધ્યાન ન દે, એની મસ્તી પાસે દીપાલી.
બીજો કાંઈ નહીં, નો દે તો આપણે આપણી મસ્તીમાં રહીએ, એની મસ્તીમાં રહીએ, આપણે જમવા દઈએ.
સારું, હાલો જમી લઈ.
આપણે આવી ગયા છે કાનાજીના દર્શન કરવા. આગો રે બેન ની ત્યાં આવ્યા છે દર્શન કરવા. કાનુડા અત્યારે સૂતો છે, બાર વાગે જાય છે.
જે આપણે ઢીંગ ઢીંગ ચાલુ કરે ને મામા, ઢીંગ ઢીંગ જવું ને.
અને લાઈટ ચાલુ છે ભાઈ, લાઈટ ચાલુ
હે
હા, પછી કરજે, પછી કરજે.
આમ શણે કર્યું છે આંધોઈ.
લાઈક ચાલો, શેર ચાલો ભાઈ, બાઈક ચાલો.
સબસ્ક્રાઇબ કરો.
ચાલો
પછી પછી કઈ ગાતા આવડે કાનાનું એકાદું ગીત ગાય ને? નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી ગા,
નંદુ જયો જય ગોપાલ પાડકી
હાથી ઘોડા પાલકી.
હાથી બોલા પાડકી.
વેદુ પેલા મારી વાત સાંભળ, તું આઈટમ રહ્યો છો?
ઓય
તે ફર
આયા આયા રે, આયા રે, આયા રે.
તે બપોર ફરાર કર્યું તું?
બપ- બપોર તે ફરાળ કર્યું તું
કોરિડોર
હું રહ્યો છું કે હું રહ્યો છું
વેદાંત?
હું રહ્યો છો તું?
મેં જમવાનું લેવું છું.
રાઈટ, ભગવાન નું રહું છું.
આઈટમ
હા, આઈટમ રહ્યો છો.
અમારા વેદુ નો એક બર્થડે છે હો.
નથી.
Happy birthday.
નથી.
Thank you બોલ.
Thank you.
ઈ janmashtami ના દિવસે વેદુ અમારો આવ્યો છે, તે પ્રમાણે આવી ગયો છે અમારા વેદુ બર્થડે.
એમ કહી દે, એમ કહી દે, દે વેદુ
કા વેદાંત? વેદુ આ જોઈ એક વાત કહું. ઓહો ઓહો, આમ જો બે નો કજિયો જો.
જો જો બાંધવાનું, બે નું બાંધવાનું જો, બે બાય જાજ રાખે.
વેદુ તુંય નો હમે વેદુ.
લુગાવાઈ ગયો.
હા યાર, મારા હાથમાં છે, પણ પગ માથે તો પગ દે માં.
કેટલું બપોર ફરાર કર્યું તું વેદાંત? એ લાઈક છે ઉભર ઉભર એકા બીજા ખેસોમાં.
તું એનો રે બેટા.
હે વેદાંત,
મમ્મી દીદી શીખા બેઠો.
બપોર તે શું ખાધું?
બપોર ફરાર કેટલું કર્યું તું?
બે જા બે જા.
કેવડો ખાધો કે?
હા ભગવાન જો, આ વાહ, બે કાનુડા આવી ગયા છો. એક કાનુડો અહીંયા છે અને અહીંયા છે.
હા, આમ જો ચાલુ
આ બળદેવ છે અને આ કાનૈયો છે, બે ભાઈઓ.
જા જા
ક્યાં છે પરમ?
જા ન્યા. હા, હું
પરમ અહીં અહીં પગે લાગો ભાઈ, લાગે આમ પગે જે જે કરો, જે જે કરો બે. અહીંયા અહીંયા મારે સામું જો પરમ. હા બસ, રેડી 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 રેડી. એટલે આને તો રાઈડું જ નાખવી છે.
બહુ બોલી નો સોલો બિચારો કેવો ઊભો છે.
જો આમ જો સંપલ લીધા, ગંદુ છે ઈ પરમભાઈ નું છે, વેદુભાઈ સંપલ. આઈ જો મારા આમો
વેદુ હામું જો.
એ પકડ પકડ.
પકડમાં એમનો માઈ છે.
નહીં
જો ઈ આવતો જ તો.
બેઠો નો વી આવ્યો
ના, ઈ જ્યાં જ ઉભો રહે.
હા આઈ જો મારા આમો.
બોટલ છે ને, બોટલ છે ને, બોટલ
બોટલ લેવા.
હાલો રેડી. વાહ
બોટલ લે.
મસ્ત થઈ ગયા. હા અહીંયા ભગવાન હોતા છે, કૃષ્ણ કનૈયા.
આ વેદુ અમારે કેવું પહેર્યું જો.
હા વેદુ એ પેર.
ઈ આપણે સ્કૂલમાં કનૈયો બન્યો તો ને.
તો જો તાપી જાય છે બે કાંઠે. હો ભાઈ, તાપીમાં પાણી છોડ્યું છે અત્યારે. આવ્યા છે.
અમરોલીના પુલે જઈ તાપી જાય છે બે કાંઠે. પાણી પડ્યું છે ઉકાઈ ડેમમાંથી, ફૂલે ફૂલ જાય છે તાપી અત્યારે. કેમ છે પરમ, કેમ જાય છે? હે પરમ,
બહુ ફટ ફૂટે છે.
ફટાઈ ફૂટે છે એટલે પરમભાઈ એમ કરે છે એમ ને.
ફટાકડા ફૂટે ને એટલે બીવે. અને જો
બહુ પાણી જાય છે ભાઈ, બે કાંઠે તાપી હાલી જાય છે ભાઈ. બહુ વરસાદ પડ્યો ભાઈ, કેટલું પાણી છે.
કાઢો એને બહાર કાઢો.
ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ બતા બોલ તાજુ પાડ. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. ઓમ જય જય શ્રી તારા
જય કાના કારા, જય કાના મીઠી મોરલી વાળા.
તારા કાના કારા, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. કે તો પરમ જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. તારા જય કનૈયા કારા, મીઠી મોરલી મારા, મીઠી મોરલી મારા.
એ એ પરમ, એ કાનાને મૂકી દે, મૂકી દે, પણ મૂકી દે.
પરમ કાય પર પરમ પરમ પરમ
એ લ્યો.
હાલે. હાલો, આપણે ભગવાન દ્વારકાધીશની આરતી ઉતારી લીધી છે. પરમ ને મમ્મી આરતી ઉતારે છે. પરમ બોલો, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી કે જય
કનૈયા લાલ કી.
એ પણ અગરબત્તી લીધી.
દ્વારકાધીશ. પરમ પરમ અગરબત્તી નો લેવાય પરમ. પરમ ના અમારે જો હાંધું લેવું હોય. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. ભગવાનને આરતી દઈ દ્યો, ભગવાનને પછી ભોગ ધરી દ્યો. હાલો, કનૈયા લાલ કી. હાલો પરમ ભોગ ધરી દો તું તાર મમ્મી. હાલો ભગવાનને જય દ્વારકાધીશ, જય દ્વારકા. બધા વ્યુઅર્સને આપણાને બધાને happy janmashtami, જન્માષ્ટમીની શુભકામના બધાયને. બધાયના ધંધામાં શરીરે નિરોગી રાખે દ્વારકાધીશ, બરકતી આપે એવી પ્રાર્થના કરીએ દ્વારકાધીશ પાસે. આજે આપણે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
તારી લોટ
હાલો હવે જે જે કલ્યો.
પગે લાગો. જો વરસાદ આવ્યો, આવું જ પડે વરસાદ કાના.
જો વરસાદ આવ્યો, જો આનંદ ભયો જય કનૈયા. આપણે જો અહીં ટીવીમાં ચાલુ કર્યું હતું પણ કોપીરાઇટ આવે ને એટલે અવાજ બંધ કરી દીધો છે. હવે આગળ વિડીયો બંધ કરીને પછી કરીશું આપણે ચાલુ. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી.
જય કનૈયા લાલ કી, આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ,
કા કેમ કરવાનું? જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. ક્યાં છે આપણા ભગવાન? અહીંયા છે. જય કનૈયા લાલ કી કઈ તો હા, કેમ કરવાનું? જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી.
લાલ કી જય કનૈયા લાલ કી.
હારું હાલો મિત્રો, બધાને happy janmashtami શુભકામના. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને જય દ્વારકાધીશ, જય મોગલ. ગુડ નાઇટ કહી દો દીપાલી બધાને.
ગુડ નાઇટ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને. અને એ જન્માષ્ટમીની તમને શુભેચ્છાઓ આપી દીધી છે. અને આવનારું વર્ષ ભગવાનને કે આવું તમારું સરસ રહે અને મંદિર એ બધું વયું જાય અને ભગવાનની બસ આપણે એ જ આપણે ભગવાન પાસે માંગી છીએ, સુખ શાંતિ ને સમૃદ્ધિ ભગવાન દે, બસ એવું ભગવાન પાસે આપણે ઈચ્છા માંગી છીએ બસ.
જય.